રીબડા અને ભાતેલના ક્ષત્રિયો વચ્ચે થયેલ બબાલમાં ખુલાસો કરવામાં આવ્યો છે. ગઈકાલે જામખંભાળિયા ટોલગેટ નજીક કાર ઓવરટેકને લઈને મારામારી થઈ હોય અને રીબડા જૂથને ભાતેલ ક્ષત્રિય યુવક ગાળો ભાંડતો હતો, જેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
વેંગલર ગાડી, રાજદીપસિંહ રીબડાની ગાડી, રાજદીપસિંહ ખુદ ભેગા હતા, એના ભેગા આઠ જણા વાછટ વસીમ મારા ભાઈની ગાડીમાં ઘા કરી ગયો, કાચ બાચ તોડી ગયો. એકલા હોય ને કે ભાઈ લાવ છો હવે હવે નીકળો ટોલગેટની બારે. વસીમની તો હો વસીમની તો તમે ખાલી બહાર નીકળો, ટોલગેટની બહાર નીકળો. કેમ ડીવાયએસપી ને બધાને બોલાવ્યા? મારી અહીંયા દરબાર જ છી. વસીમ પેલિયા જેને જોકતો હોય ને એના જોક છે, અહીંયા દરબાર જ છી, સમજાઈ ગયું?
છેલ્લી વાત એ કે દરબારો ખાલી રીબડામાં જ નથી થતા, અહીંયા અમે દરબારો જ છીએ, લોઢા સામે લોઢું જ છીએ. એટલે ખોટો વાવડો હોય ને તો કાઢી નાખવો.
એટલે કોઈના પાવરે નહીં રહેવાનું હો ભાઈ, નીકળો તમે, અહીંયા જ ઊભા છીએ, તમે નીકળો.
ત્યારે આજે એ બાબતને ભાતેલ યુવકે આજે વીડિયો સોશિયલ મીડિયામાં નાખી સ્પષ્ટતા કરી છે કે ગઈકાલે માત્ર બોલાચાલી થઈ હતી અને તેનું સમાધાન પણ ત્યાં જ થઈ ગયું છે, પરંતુ કોઈ હિતશત્રુઓએ ક્ષત્રિય સમાજના બે જૂથો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા સોશિયલ મીડિયામાં ખોટા મેસેજો વાયરલ કર્યા છે તેવું ભાતેલ યુવકે વિડીયોમાં જણાવ્યું છે.
મારું નામ યશરાજસિંહ ભાતેલ. અગાઉ જે મેં વીડિયો સોશિયલ મીડિયામાં મૂકેલ છે તેમાં રીબડા નામનું ઉચ્ચારણ કરીને જે વીડિયો આવેશમાં આવીને મારાથી મુકાયેલ છે તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું. તેના સાથે જે વીડિયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે, એ સમાજના હિત શત્રુએ મૂકેલ છે.
સમાજ રાજપૂત સમાજના હિત શત્રુઓને ખાલી એટલું કહેવાનું કે સમાજમાં ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે રીબડા હારે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે, એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે. જય માતાજી.